ચલો, સર્વને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે અને ગુડ મોર્નિંગ, શુભ સવાર. આજે હું અત્યારે આવી છું, આ તમને બતાવું અમારા ડુંગર. અને તમે સવારનો સાત વાગ્યાનો વ્યૂ જુઓ, મિની કાશ્મીર. જો આમ માતૃમાએ જવાય, ખોડિયાલમાનું મંદિર છે. તમે ખાલી આમ વ્યૂ જુઓ, લોકેશન. સવાર સવાર અત્યારમાં જો ઝરમર વરસાદ આવે છે ને. આ જો ભોળાનાથની મૂર્તિ છે. અહીંયા ચોમાસામાં લોકો આવે, કુદરતી ધોધ છે, તમારે જોવો પડે. જો જો પક્ષી ઉડે. આ છે કુદરતી સવાર સવારનો નજારો. વળી હવેલીએ ગઈ હતી તો મને થયું કે લાવ તમને બતાવું. જો તમે આવી જગ્યાએ આવો ને તો તમને એમ થાય કે નહીં, આપણો આખો દિવસ સરસ છે. તમે ખાલી રૂછા જુઓ, આને શું કે રૂછા કે ઝાકળ ટાઈપના ઝીણા ઝીણા બિંદુ વરસાદના. બહુ ધ્યાન રાખવું પડે આમાં, નીકળ પડાય એવું થઈ ગયું છે. આજે તો એમ થાય છે કે આમ વરસાદ આવશે ને તો હાવ આમ તૂટી પડવાનો છે. સવારે હું મંદિરે ગઈ હતી, હવેલીએ ગઈ હતી, તો મેં કીધું લાવ હું જરીક આમ ચક્કર મારું છે, તમે જોઈ શકો છો. સારું, ચાલો.
છે ને. અને આ જો છોકરાઓ માટે ભૂલ ભૂલૈયા છે, હું તમને બતાવું કઈ રીતના. જો આ પવન ચક્કી છે. અહીંયા વરસાદ આવશે ને શાંત થશે એટલે ઓહો હો હો થશે કે અહીંયા તો પબ્લિક છે, પબ્લિક ક્યાંય માસે નહીં. આ જો છોકરાઓ માટે ભૂલ ભૂલૈયા છે છે જો મોરનો ટહુકો, જો પક્ષી નથી હવે ન હોય એવા અમુકના તો આપણને નામેય ન આવડે એવા પક્ષી છે. મોર આજે જ નથી. જો પક્ષી, ઓહો, એમ જાણે કે બરફની ચાદર ન છવાઈ ગઈ હોય એ રીતનું વાતાવરણ થઈ ગયું છે, સરસ મજાનું. જો.